નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગરબાડા તાલુકાની ઝરી બુઝર્ગ બેઠક ૨ની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર લસાબેન પરેશભાઈ ગણવાનો 443 મતોથી વિજય થયો છે. કોંગ્રેસના સીતાબેન શાંતિલાલ ગણવાને 881 મતો મળ્યા હતા, જ્યારે ભાજપના લસાબેન પરેશભાઈ ગણવાને 1324 મતો મળતા ભાજપના લસાબેન ગણવાનો 443 મતોથી ભવ્ય વિજય થયો છે.
ગરબાડા ઝરી બુજર્ગ 2ની પેટા ચૂંટણી ગતરોજ તારીખ 16ના રોજ યોજાઈ હતી, જેની મતગણતરી આજરોજ ગરબાડા મોડલ સ્કૂલ ખાતે યોજાઈ હતી, જેમાં ભાજપના ઉમેદવાર લસાબેન ગણાવાનો 443 મતથી વિજય થયો છે. આજરોજ ગરબાડા મોડલ સ્કૂલ ખાતે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતગણતરી યોજાઈ હતી, જેમાં ભાજપના ઉમેદવાર ગણાવા લસાબેનનું 443 મતથી વિજય થવા પામ્યો છે.